બનાવવાની છે પહેલાં. રામ રામ સૌ દોસ્તોને. તો આજથી ફરીથી વાડી આવી ગયા છીએ અને વાડીએ જો ખેતરમાં પાણી જાય છે અને આજે ખેતરે પણ બહુ મજા કરવાની છે, કારણ કે અમે લાયા છીએ બધા ચાટ મસાલા, મીઠું મરચું અને આજ કેરી ખાવાના છે તાજી. તો આજે પહેલાં તમને ખેતર બતાવું, ખેતર કેવું સુંદર મજાનું ખેતર છે અને જો પાણી જાય છે તો આ ગરમીમાં ખેતરે બહુ મજા આવે. તો પહેલાં આપણે ખેતરમાં આંટો મારીએ, પછી ખાઈએ કેરી. તો ચાલો જઈએ પહેલાં ખેતરમાં અને પહેલાં બતાવું આ પાણી ક્યાંથી આવે છે, કઈ રીતનું પાણી આવે છે પહેલાં જોઈએ. આ રીતનું પાણી આવે છે અને બાજુમાં જ કૂવો છે, અહીંયા કૂવો છે. જો કૂવો ઘણો ઊંડો છે અને પાણી પણ બહુ નીચે છે. તો હવે આપણે જઈએ ખેતરમાં અને જો અહીંથી ખેતરમાં પાણી જાય છે. અહીંયા બળદ, ગાય અને ભેંસો બાંધેલા છે અને અહીંથી આગળ છે ખેતર. આ બદામનું ઝાડ છે અને માથે બદામ પાકેલી છે, તો આપણે બદામ પાડવાની છે. જો સામે બદામ રહી અને ઘણી બધી બદામ છે. પારસ ચડે છે બદામ ઉપર બદામ પાડવા. અહીંયા જો, અહીંયા રહી પેલા આ પાડે, જો અહીંયા રહી આવડે આ ડાળે લઈ તો એમને પડી જાય છે, પડી જાય તો હાથ અંબાઈ જાય તો હાલો આવી થાય. એક જો આવી લઈ લે, તો બે ત્રણ આવી ખમજે.
એક આવી ગઈ.
તો આ યાર એક આમ ધોરિયામાં જો જાય લઈ લે. તો આ પાકલ બદામ તો ખાટી મીઠી ખાવાની મજા આવે. તો ચાલો આગળ ખાઈએ. આપણે કેરી ખાવાની છે આજ, તો કેરીની મજા લેવાની છે, કારણ કે પછી કેરીની સિઝન પૂરી થઈ જાય. જો ગાયો પાય છે ઓલા ભાઈ.
બદામ બહુ છે ઝાડ ઉપર, જો ખિસ્સા ભર્યા છે ઉત્તમે. લઈ લે લઈ લે. અને હજી પારસ પાડે જ છે, પણ હવે ઉતરી જા હવે એટલે ઘણી બધા. હવે જાય આંબા બાજુ અને ખાવાની છે કેરી. અને પાણી જો અહીંથી આ બાજુ જાય છે, અહીંના ખેતરમાં જાય છે. આપણે જવાનું છે સામે આંબો છે ત્યાં. અહીંયા પણ આંબા છે પણ એમાં કેરી નથી આવેલી. આંબે પહોંચી ગયા છે અને આંબા ઉપર કેરી જો બહુ ઝાઝી બધી કેરી આવેલી છે આંબે, અને નીચે પડી છે કેરી ઘણી. નીચે બધે પોપટ અને બીજા પક્ષીઓ ખાઈને ખાઈને નીચે પાડી છે. અને જો કેરી સરસ મજાની કેરી, તો કેરી ઘણી આવેલી છે. આખો આંબો કેરીનો ભરેલો છે. જો એટલામાં કેરી કેરી જ છે એકલી. આ પણ જો પોપટે ખાધેલી છે. તો હાલો હવે આજ ચટણી બનાવવાની છે પહેલાં. તો જો આ કેરી સરસ છે, તો આને તોડ લઈ. હાલે તો લે ઉત્તમી, તો લે.
એમાં ન ખાય.
ખિસ્સામાં ન નાખતો, થેર ચોટી જા ભાઈ. એક તોડ લે બસ બસ બસ. એટલી હવે ઘણી બધી કેરી તોડ લીધી છે. અને હવે આપણે આંબા નીચે નથી ખાવી, કારણ કે અહીં ભીનું છે. પ્લાન અમારો અહીંયા બેસીને ખાવાનો હતો, પણ અહીંયા છે ભીનું, તો આપણે બીજા આંબા છે ને ત્યાં વહી જાય, ત્યાં બેઠા બેઠા ખાઈ. અને જો કેરી જો કેવી છે, સરસ મજાની કેરી, તાજી કેરી છે. તો આપણે જે છ સાત કેરી તોડ લીધી છે અને ચટણી બનાવવાની છે મીઠા મરચાંની, સરસ મજાની ચટાકેદાર, અને ખાવાની છે કેરી. આંબા બાજુ જાય છે. આમ જો તમને લાટ વધારે આંબા દેખાય ને ત્યાં બેઠા બેઠા ખાઈ. ધોઈ નાખો, જો અહીંયા પાણી આવે છે. પહેલાં કેરી થેરવાળી છે, ધોઈ નાખવી. કેરી ખાવા જો અહીંયા આંબા નીચે બેસીને કેરી ખાવાની છે, પણ પહેલાં ચટણી બનાવવાની છે આપણે. ગોળ, ખાંડ, મીઠું, મરચું, ચાટ મસાલા નાખીને ને અહીંયા બેઠા બેઠા ખાવાની છે. મોઢામાં પાણી આવે છે કેરી જોઈને. અહીંયા જો એટલા આંબા છે પણ કેરી નથી, એક કઈ કેરી નથી. એક આંબો છે પાછળનો, એમાં છે થોડી કેરી, બાકી આ એકેય આંબામાં કેરી નથી. જો આમાં પણ કેરી નથી. તો આ મૂકો.
જો એટલી કેરી છે, એટલી કેરી ખાઈ જવાની છે. તો મસાલામાં જો આ તાજી આપણે કેરી તોડી છે અને મરચાં છે, ગોળ છે, આ ચાટ મસાલા છે અને આ મીઠું મરચું છે. તો અને આ ખાંડણી છે, એમાં બનાવવાની છે ચટણી. બધા મસાલા આવી ગયા છે અને હવે બનાવીએ ચટણી અને ખાવાની મજા લેવાની છે. અત્યારે દીથા મોઢામાં પાણી આવે છે, તો ફટાફટ બનાવીએ પહેલાં ચટણી. ગોળ નાખવાનો છે, આ બધો નાખી દે ગોળ. તો હવે આપણે બધા નાખી દઈએ મસાલા. તો મસ્ત મજાની કેરી કટિંગ થઈ ગઈ છે અને ચટણી પણ બની છે. પણ ચટણી થોડી ગ્રીન કલરની બની છે, નકર અમે લાલ મરચાં નાખીને લાલ બનાવીએ, પણ આ વખતે તો ગ્રીન લીલા મરચાં હતા, લાલ ન મળ્યા એટલે લીલા મરચાંની બનાવી. તો હવે આપણે સ્વાદ ચાખવી, ખાટો મીઠો મસ્ત મજાનો. જો આ કેરી, તો આવી મસ્ત ચટણી બની છે, સારી ચટણી બની છે. તો હવે ખાઈ.
મને તો જરીક લાગે.
મજા આવી ને? ચટણી મસ્ત બની છે અને જો ખાટી મીઠી કેરી અને આ ખાટી મીઠી ચટણી, તો ખાવાની બહુ મજા આવે છે.
ચટપટી કેરી ખાવાની મજા આવી ગઈ. અને જો કેટલી બધી કેરી ખાઈ ગયા અને ચટણી બધી ખૂટવાડી દીધી, તો બહુ મજા આવી કેરી ખાવાની. આ તો હજી બે ખાય જ છે. અને જો ખેતરમાં જાય છે પાણી ખડ ખડ ખડ. બપોરના બાર વાગ્યા છે અને તડકો ફૂલ છે અને આજે ગરમી પણ બહુ છે. અને હવે કુંડીમાં નાહવાનું છે, તો ઉત્તમ પડે છે કુંડીમાં નાહવા. જો ઉત્તમ મહિનો નાવા, તડકાની નાવાની મજા આવે છે.